આજે હું તમારી જોડે એક નાસ્તાની રેસીપી શેર કરી રહી છું. ઝટપટ પણ બની જશે અને ખાવામાં બહુ ટેસ્ટી પણ લાગશે. એટલા ક્રિસ્પી કે તમે બેથી ત્રણ દિવસ સુધી આને સ્ટોર પણ કરી શકો છો. તમે આવા જ સામી શકો છો. રેસીપી બનાવવા માટે મેં અહીંયા દોઢ વાટકી જેટલી સોજી લીધી છે. સોજી આપણે ગમે તે હોય એ આપણે મિક્સર જારમાં જ આપણે દોઢ વાટકી જેટલી સોજી લેવાની છે. જાડી સોજી હોય કે પતલી સોજી હોય, જે બી હોય, આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં થોડું એને ક્રશ કરી લેવાનું છે કંઈક આવી રીતે. આવી રીતે જ્યારે સહેજ લોટ જેવું થઈ જાય એવું ક્રશ કરવાનું છે. હવે આને આપણે એક તાસમાં લઈ લઈશું. તમે જે ક્વોન્ટિટીમાં બનાવવાના હો એ પ્રમાણે તમે આમાં સોજીનો ઉપયોગ કરી શકો છો. હવે થોડુંક જ આપણે લગભગ અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે અને બે ચમચી જેટલું જ આપણે આમાં તેલ નાખવાનું છે. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે આવી રીતે મિક્સ કરીએ તો તમે જોઈ શકો છો સોજી એકદમ સરસ મોઇન જેમ આપણે આપતા હોઈએ એમ થઈ ગઈ છે અને મુઠ્ઠીઓ વળવા માંડી છે. બસ આવી જ રીતે સોજીને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી નાખીને એક સરસ લોટ બાંધીશું. લોટ નાય બહુ ઢીલો થવો જોઈએ કે નાય બહુ કાઠો, આપણે મીડિયમ જ લોટ રાખવાનો. સોજી છે એટલે પાણી તો પીવાની જ, એટલે આપણે સહેજ આપણે મીડિયમ જ લોટ બાંધીને રેડી કરીશું, કારણ કે થોડીક વાર જ્યારે આપણે એને રેસ્ટ કરવા રાખીશું ત્યારે પાણી એનું સુકાઈ જ જશે. બસ કંઈક આવો લોટ બાંધીને આપણે એને લગભગ દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું છે. એને સેટ કરવા મૂકવાનું, જેથી સોજી પાણી પીવે અને સરસ ફૂલી પણ જાય. જ્યાં સુધી આપણે એનો મસાલો રેડી કરી દઈએ. મેં અહીંયા જે આપણે મેગીનો મસાલો આવે છે એનો ઉપયોગ કર્યો છે. તમે મેગીનો મસાલો જે બહાર પેકેટમાં મળે છે એનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. એક પેકેટ જેટલું મેં અહીંયા મેગી મસાલો લીધો છે. એક ચમચી જેટલું મેં અહીંયા લાલ મિર્ચ પાવડર લીધું છે. મેં અહીંયા કશ્મીરી લાલ મિર્ચ પાવડરનો ઉપયોગ કર્યો છે. એક ચમચી જેટલું મેં અહીંયા ચાટ મસાલો લીધો છે. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મસાલો જ્યારે તમે ફ્રેમ્સની ઉપર ભભરાવશો ત્યારે ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને એટલા સરસ ફ્રાઇમ્સ બનીને રેડી થાય છે કે તમે વારંવાર જરૂરથી એને ઘરે બનાવશો. હવે જ્યારે લોટ દસ મિનિટ થઈ જાય અને સેટ થઈ જાય તો તમે જોઈ શકો છો સોજી ખાસું બધું પાણી પી ગઈ છે અને લોટ એકદમ કાઠો થઈ ગયો છે. એટલે થોડું પાણી નાખવાનું અને એને સહેજ આપણે ફરીથી ઢીલું કરી દેવાનું, કારણ કે કાઠું લોટ હશે તો વણવામાં બહુ જ પ્રોબ્લેમ પડે છે. એટલે સહેજ સરખો લોટ કરીને એના બે ભાગ કરી દેવાના, કંઈક આવી રીતે. હવે એક ભાગને આપણે લઈ લેવાનું અને બીજા ભાગને આપણે ઢાંકીને જ મૂકવાનું, ઢાંકીને મૂકવાનું જેથી લોટ સુકાય નહીં. અને એક લોટને આપણે આવી રીતે પ્લેટફોર્મ પર જ વણી લઈશું. વણતા પહેલાં એને થોડું થોડું આપણે અટામણ નાખીને વણીશું, જેથી એ સરસ રીતે લોટ વણાય.
જેમ જેમ લોટને આપણે આવી રીતે વણતા જઈએ એટલે એકદમ સરસ સોફ્ટ લોટ થતો જશે અને એકદમ સરસ રીતે રોટલી વણાશે બી ખરા. વણવામાં સહેજ બી તકલીફ નહીં થાય, એકદમ સ્મૂથ આપણે રોટલી એને વણી શકીએ એવો સરસ લોટ થઈ જશે. બસ જેટલી પતલી થાય એટલી પતલી આપણે કરવાની અને આવી જ રીતે મોટી રોટલી બનાવીને આપણે રેડી કરી દેવાની છે. જ્યારે આવી રીતે રોટલી રેડી થઈ જાય ત્યારે આવી રીતે હાર્ટ શેપમાં મેં અહીંયા કટર લીધું છે. તમે જોડે જે શેપનું કટર હોય એ શેપના કટરથી તમે એને કટ કરી શકો છો અને ના હોય તો છેલ્લે તમે જે ગોળ આપણે બોટલનું ઢાંકણું હોય એ ઢાંકણાથી પણ તમે આવી રીતે કટ કરી શકો છો. મેં અહીંયા હાર્ટ શેપનું કટર લીધું છે. એનાથી જે આપણે આ ફ્રાઇમ્સ બનાવીએ છીએ એનું જે શેપ આવે છે એ બહુ જ સરસ આવે છે. બસ આવી જ રીતે આપણે રોટલીને આવી રીતે કટ કરી દેવાની છે હાર્ટ શેપમાં. જેટલી પતલી હશે એટલું સરસ કટ બી થશે અને એટલી સરસ ફૂલશે બી ખરા. બસ આવી જ રીતે આપણે બધાને હવે આ હાર્ટ શેપથી કટ કરી દેવાનું છે. હાર્ટ શેપમાં જે કટર આવે છે એમાં ત્રણ શેપ આવે છે. એનાથી જે સૌથી નાનું હોય છે કટર, એ કટરનો મેં ઉપયોગ અહીંયા કર્યો છે. તમે નાનું મોટું જે કટરનો ઉપયોગ કરવા માંગતા હો અહીંયા કરી શકો છો. બસ આવી જ રીતે આપણે બધા હાર્ટને હવે આપણે છૂટા કરી દઈશું અને જે વધારાનું જે સાઈડ સાઈડની જે ધારો નીકળશે એ વધશે, એ જે બીજી વાર તમે રોટલી વણો ત્યારે તમે એની જોડે પણ આને સેટ કરી શકો છો. પણ જ્યારે તમે એને સેટ કરશો તો આ જે ભાગ હશે સહેજ કડક થઈ ગયું હશે, એટલે પહેલાં તમે આને સહેજ પાણીથી પોચું કરજો અને પછી જ જે બીજું જે લોટ આપણું પડ્યું છે એની જોડે મિક્સ કરીને ફરીથી આવી રીતે તમે આને રોટલીને વણી લેજો. આવી જ રીતે બધા હાર્ટને આપણે છૂટા કરી દઈશું. આ ફ્રાઇમ્સ ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી બને છે. એકવાર તો તમે ખાસ કરીને આને ટ્રાય કરજો. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી એક એક કરીને જ આપણે આવી રીતે હાર્ટ નાખવાના છે અને આવી રીતે ઉલટ પુલટ કરીને એને ફ્રાય કરવાના છે અને એને એક બાજુ કરીને પછી બીજા આપણે એક એક કરીને બીજા બધા હાર્ટ્સ આપણે એની અંદર ફ્રાય કરવા નાખીશું. તેલ સરખું ગરમ હશે અને એક એક કરીને નાખશો તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે નાખતા તરત એ હાર્ટ ફૂલી જાય છે. બસ આવી જ રીતે સહેજ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. એને તમે શાંતિથી ફ્રાય કરવાના. જો અગર ઉતાવળ કરીને ફ્રાય કરશો અને બહુ વધારે પડતું તેલ ગરમ હશે તો એ છે ને થોડીક વાર રહીને પોચા થઈ જશે. એટલે ફ્રાઇમ્સ નાખ્યા પછી તમે એને સહેજ ગેસની જે ફ્લેમ છે એ સહેજ ધીમી કરી દેજો અને આવી જ રીતે ફ્રાઇમ્સ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીને આપણે રેડી કરવાના છે. આ ફ્રાઇમ્સને તમે બેથી ત્રણ દિવસ સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો.
જો તમે આવાજ સાંભળી શકો છો, કેટલું સરસ અને કેટલા ક્રિસ્પી બનીને રેડી થયા છે. ગરમ ગરમમાં જ એની ઉપર આપણે મસાલો ભભરાઈ દઈશું, જેથી સરસ રીતે એની ઉપર મસાલો ચોંટી જાય. બસ, આવી જ રીતે બધા ફ્રાઇમ્સને આપણે તળીને રેડી કરી દેવાના છે અને આપણે એને મસાલાને જોડે જોડે ભભરાવતા પણ જવાનું છે. આવી જ રીતે બીજી બેચના પણ ફ્રાઇમ્સ મેં આવી રીતે તળીને રેડી કરી દીધા છે. બહુ ઇન્સ્ટન્ટ પણ આપણા આ ફ્રાઇમ્સ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી પણ લાગે છે. છોકરાઓને કંઈક અલગ અને કંઈક ચટપટું ખાવું હોય તો આ ફ્રાઇમ્સને જરૂરથી ટ્રાય કરજો. આને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. સ્ટોર કરો તો કાચની બોટલમાં સ્ટોર કરજો અને એરટાઇટમાં કરજો, જેથી એની અંદર હવા ના જાય અને જે ફ્રાઇમ્સ છે બેથી ત્રણ દિવસ સુધી એકદમ ક્રિસ્પી બન્યા રહે. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.